મારું નામ નરેન્દ્ર પટેલ. હું આ અમે બધા વેપારીઓ ભેગા થયા છીએ ત્રણ ચાર દોશી ટાવરની અને પ્રભાત હોસ્પિટલની બાજુમાં. આ વર્ષોથી આ પાણીનો ભૂગર્ભ ગટરનો પ્રશ્ન છે અને કાંતિલાલભાઈને અને અને અ, નગરપાલિકાને વર્ષોથી આ આ પ્રશ્ન આજકાલનો નથી, છેલ્લા વીસ પચીસ વર્ષથી પ્રોબ્લેમ છે. તો પચીસ વર્ષથી આ લોકોએ સોલ્વ નથી કર્યો. હું તો આ હમણાં તો ક- અને ધારાસભ્ય એમ બોલતા હતા મો- મોરબીની અ, નગરપાલિકામાં મહાનગરપાલિકામાં રૂપિયા છે તો આ એક કરાવી દો. અને આ પાણી અહીંયા દર્દી કેટલા અહીંયા હોસ્પિટલ એરિયો છે, આવતા જતા મા- માણસો બધા એટલા હેરાન થાય છે કે દર્દીને એને ક્યાં હાજા થવા આવે કે માંદા થવા એ ખબર પડતી નથી. તો જેથી કમિશનર સાહેબને હું નેવા- ન- નમ્ર વિનંતી પ- અને હાથ જોડીને પ- અને નમ્ર વિનંતી કે આ લોકો તમે એક વખત આ એને પ્રભાત હોસ્પિટલ આગળ આવો, આ તમે પરિસ્થિતિ જુઓ, તમે હાલો તો તમને ખબર પડે. અને તમે સા- અત્યારે કમિશનર સાહેબને હું વિનંતી કરું, તમે સાચા છો એ બરોબર, તમે કામના કામ કરો છો, પણ નીચેનું તંત્ર કોઈ પણ કામ કરતું નથી. અમે આ બાબતે ભૂગર્ભ ગટરનો પ્રશ્ન અમે અનેક વખત રજૂઆત કરી છે અને ભૂગર્ભ ખુલ્લી ગટરનો અન- અનેક વાર રજૂઆત કરી છે, આ સફાઈ બાબતને અનેક વાર, કોઈ જાતનું તંત્ર કામ કરતું નથી નીચે. બાકી બ- અને અરજીઓ બધી આવે બરોબર વહી જાય. બાકી આ ડેપ્યુટી કમિશનર સાહેબને આ વાતની ખબર છે કે એ અહીંયા રૂબરૂ આવીને એના છ આઠ મહિના પહેલાં મળી ગયા છે, જોઈ ગયા છે, તોય જાતની કોઈ કાર્યવાહી થઈને. અને કાનાભાઈ અને કાંતિલાલભાઈ અમૃતિયા અને એને ખબર જ છે કે આ બાબતે આ અને ભૂગર્ભ ગટરનો પ્રશ્ન સાવસર પ્લોટમાં છે વર્ષોથી, વીસ વર્ષ, પણ એ કોઈ જાતનું કે એના કોઈ જાતનું કોઈ કાર્યવાહી થઈ નથી અને એ લોકો અને કોઈ કામ કરવું નથી કે એ ખબર પડતી નથી, બરાબર. તો હું ઈ- મારી નમ્ર વિનંતી કે રાજકારણને આને તમે અત્યારે મૂકી દો, તમે અત્યારે કામ કરો પ્રજાના, બરોબર. આ ત્રીસ વર્ષથી તમે એક શાસનથી કા- કામ ચલાવો તો કોઈ જાતનું તમે કોઈ કા- કામ મોરબીમાં કર્યું નથી. ભૂગર્ભ ગટરનો પ્રશ્ન એમને એમ છે. આજે તમે ભૂગર્ભ ગટર વીસ વર્ષથી આ પ્રશ્ન છે તો ભૂગર્ભ ગટર નાખી નથી શક્યા. આના પહેલાં મને એવું વાત મળી છે દ આઠ વર્ષ પહેલાં કે ભૂગર્ભ ગટરના નામે રૂપિયા પાસ થયા છે, તો ક્યાં ભૂગર્ભ ગટર તમે નાખી છે, બરોબર. તો આ બાબતે હું તમને એ વિનંતી કરું કે તમે મોરબીની અંદર સાવસર પ્લોટની અંદર આ મોટે ભાગે મોટી હોસ્પિટલો આવી છે, આયુષ હોસ્પિટલ, પ્રભાત હોસ્પિટલ, તે પછી એને અ, અ, અને મંગલમ હોસ્પિટલ, ગોકુળ હોસ્પિટલ, બધી હોસ્પિટલો આવેલી છે અને કોઈ જાતની કોઈ જાતની સુવિધા આપતા નથી. તો તમે હું એમ કહું કે તમે વહેલી તકે કમિશનર સાહેબને મારી હાથ જોડી નમ્ર વિનંતી કે તમે સાવસર પ્લોટની અંદર ક્લિયર કટ કરાવો અને ચોખ્ખાઈ કરાવો અને અહીંયા પાણીનો જે છે ભૂગર્ભ ગટરનો પાણી જવાનો પ્રોબ્લેમ છે એ દૂર કરાવો, એવી મારી નમ્ર વિનંતી છે.
મારું નામ તોફિકભાઈ. અમે આ વર્ષોથી અહીંયા વેપારી કા- કામ કરી છીએ, મેડિકલ સ્ટોર ચલાવી છીએ. આ પાણી પ્રશ્નો ઘણા વર્ષોથી આ છે અને મચ્છરો પણ એટલા છે કે દર્દીઓ આવે છે, દર્દીઓ પણ હેરાન થાય છે અહીંયા. અને આપણે બીજી શેરીમાં ફરી ફરીને જવાનું કહેવા માંગીએ છીએ, દર્દીઓને તમે પડી જશો અહીંયા, તો તમે ત્યાંના જ તંત્રને એમ કહેવા માંગીએ છીએ કે જલ્દી આનો નિકાલ કરો.
આ કેટલા વર્ષથી આ
આ તકલીફ છે પચીસ વર્ષથી. આ સોલ્વ નથી થતો જ નથી સોલ્વ, કેટલા વર્ષો થઈ ગયા એમ. આ તો અત્યારે પાણી જરીક જાય છે, નકર પાણી જાતું જ નહોતું. અમે બાર બાર મહિના લગી પાણીમાં પડ્યા રહેતા હતા આમાં ને આમાં. છતાં પાણી કાંઈ નિકાલ જ નથી ક્યાંય.